જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું સંજય કુમાર અને આજે આપણે આ વિડીયોમાં દર્શન કરીશું નળકાંઠાની દેવીમાં ઝુપાળીના, જે આવેલ છે અમદાવાદ જિલ્લાના bagodhra તાલુકાના dharji ગામે અને આ મંદિર નળ સરોવરમાં આવેલું છે. ચાલો મિત્રો, આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ. મિત્રો, આ સામે દેખાય છે તે છે બધો જ નળ સરોવરનો પટ છે અને ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરેલું હોય છે. અહીં મંદિરના પગથિયા સુધી પાણી ચોમાસામાં પહોંચી જાય છે. મિત્રો, અઠવાડિયાના દર રવિવારે અહીં માણસોની બહુ જ ભીડ હોય છે. દૂર દૂરથી લોકો અહીં માતાજીનો રવિવાર ભરવા આવે છે અને માતાજીને પ્રસાદ ધરે છે. મિત્રો, આ મંદિરમાં Dharjiya પરિવારના કુળદેવી ઝુપાળીમાં અને સાથે મહાકાળીમાં બિરાજમાન છે. તો મિત્રો, આપણે મંદિરના ઉપરના ભાગ તરફ આવી ગયા છીએ અને અહીંથી નળ સરોવરનો નજારો એકદમ અદ્ભુત દેખાય છે. સામે તમને બધી જ બાજુ પાણી દેખાતું હશે, જે નળ સરોવરનું છે. અને અહીંથી નળ સરોવર પક્ષી અભયારણ્ય માત્ર દસથી બાર કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે ચોમાસામાં જ્યારે નળ સરોવર ભરાય છે ત્યારે આ બધા જ વિસ્તારમાં પાણી ભરાય છે, છેક મંદિરના પગથિયા સુધી પાણી પહોંચી જાય છે. તો મિત્રો, અહીં આપણે ગામ લોકોની મુલાકાત કરી આપણા વિડીયોને વિરામ આપશું. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભારત.